હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે સ્પેશિયલ આજે video છે બનાવીએ છીએ, રામદેવજી મહારાજનો video બનાવીએ છીએ. તો જે રામદેવજી મહારાજના ભક્તો હોય એ બરાબર સાંભળજો, તમારા જીવનમાં આ video ખૂબ જ ઉપયોગી થશે. હું લગભગ છેલ્લા 10 વર્ષથી અલખધણી રામદેવ બાબાની ભક્તિ વિશેષ કરું છું. 10 વર્ષથી મને મારા જીવનમાં છેલ્લા 9-10 વર્ષમાં ઘણું જ પરિવર્તન થયેલું છે. અને ramdevji Maharaj અવારનવાર પરચા પૂરતા જ હોય છે. કોઈને સંતાન ના હોય તો એમની બીજ કરી શકાય છે. સુદ બીજનો મહિમા હોય છે. આજે પોષ સુદ બીજ છે, તો જેમને સંતાન ના હોય એ પણ બીજ કરી શકે છે. 12 બીજની ભગવાનને બાધા રાખવાની. કોઈને દીકરીઓ હોય અને છોકરો ના હોય તો તમે મનથી બીજ કરો છો તો પુત્રનું ફળ આપે છે. જેમ અજમલ રાજાના ઘરે શ્રી કૃષ્ણ અવતારમાં ramdevji Maharaj પોતે એમના સંતાન થઈને અવતાર ધારણ કરેલો, એ પ્રમાણે કોઈને પણ છોકરો ના હોય એ રામદેવજી મહારાજની બાધા રાખે આખ્યાન રમાડવાની અથવા તો બીજ કરવાની કે એમની ભક્તિ કરે તો ભગવાન એનું ફળ આપતા હોય છે. એટલે રામદેવજી મહારાજને તો જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. એમણે એ વખતના સમયમાં પણ ઘણા બધા પરચા પૂરેલા છે. આજની તારીખમાં પણ એમનો મહિમા અગણિત છે. તો એમની ભક્તિ કઈ રીતના કરવી એને તમને ટૂંકી વાત કરી દઉં. તો આ રીતના તમારે શુદ્ધ ઘીનો દીવો કરવાનો છે. એક દિવેટ આડી રાખવાની છે, એક દિવેટ ઊભી હશે. પછી ગુગળનો ધૂપ, ગુગળનો ધૂપ એમનો પ્રિય છે. ગુગળનો ધૂપ કરવાનો છે અને સવાર સાંજ એમના નામની તમારે આરતી કરવાની છે. અને શુદ્ધ મનથી કરજો મિત્રો, તો તમને પોતાને પણ તમારા જીવનમાં ચમત્કાર થશે. હું પોતે કહું છું, મને છેલ્લા 9-10 વર્ષથી જે અનુભવ થાય છે એ હું જાણું છું. એટલે તમને પણ તમારા જીવનમાં કોઈ બાકી રહેલા કામ હશે કે નિષ્ફળતા મળતી હોય, સફળતા નહીં મળતી હોય, તો આ ભાડાવાળો ઘોડાવાળો 100% તમારું સપનું પૂરું કરશે. કારણ કે મારા પોતાના ઘણા સપના પૂરા કરેલા છે, એનો મને અનુભવ છે, એટલા માટે હું અનુભવ શેર કરું છું. સવાર સાંજ એમ લાગે તમારે એમની આરતી કરવાની છે. ત્રણ વસ્તુ એમને પ્રિય છે. એક તો શુદ્ધ ઘીનો દીવો, ગુગળનો ધૂપ અને એમની આરતી, અથવા તો 2-3 તમે રામદેવજીના ભજન ગાવાના છે. એમ તમે જે કામ કરવાના છે એ બાજુ તમારે ધ્યાન રાખવાનું છે, એના માટે કર્મ કરવાનું છે, એના માટે મહેનત કરવાની છે. અવારનવાર ભગવાન કોઈ પણ માણસ સ્વરૂપે કે કોઈ પણ સજ્જન સ્વરૂપે એ માણસને મોકલીને તમારું કામ પાર પડાવવામાં સહયોગ કરશે. પણ શરૂઆતમાં વાર લાગશે. આજના કળિયુગના યુગમાં ઘણા બધા ભગવાન હશે, પણ ramdevji Maharaj ભાલાવાળા, ઘોડાવાળા તમે યાદ કરો એટલે હાજરા હજુર રહે છે. તો એક ટૂંકી આરતી પણ ગાયેલું છું, જેથી કરીને જે મિત્રોને એમની ભક્તિ કરવી હોય તો એમને યાદ રહે. અલખ ધણીની આરતીને મય ગુગળ ધૂપ ધરાવો રે વાલા, હિંદવા પીરની આરતીને મય ગુગળ ધૂપ ધરાવો રે વાલા, નકળંગનાથની આરતીને મય ગુગળ ધૂપ ધરાવો રે વાલા. પેલી રે આરતી પોકરણ ગઢમાં પિતા અજમેલ ઉતારે રે વાલા, બીજી રે આરતી પિંગલ ગઢમાં બેની સગુણા ઉતારે રે વાલા, ત્રીજી રે આરતી મારવાડા દેશમાં લાખો વણઝારો ઉતારે રે વાલા, ચોથી રે આરતી રણુજા ગામમાં ડાલી બાય ઉતારે રે વાલા, પાંચમી રે આરતી ગોધરા ગામમાં સંતો ભાઈ ઉતારે રે વાલા, છઠ્ઠી રે આરતી નવખંડ દેશમાં સર્વદેવ ઉતારે રે વાલા. અલખ ધણીની આરતીને માય ગુગળ ધૂપ ધરાવો રે વાલા, હિંદવા પીરની આરતીને માય ગુગળ ધૂપ ધરાવો રે વાલા. તો મિત્રો, હું છેલ્લા 10 વર્ષથી રામદેવજી મહારાજની ભક્તિ કરું છું. સવાર સાંજ એમને યાદ કરું છું. રામદેવજી મહારાજના આખ્યાનો હોય તો આખ્યાનોમાં પણ જાઉં છું. એટલે ભગવાનનો મારા જીવનમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે. મેં પણ ઘણી ભક્તિ કરી, પરંતુ રામદેવજી મહારાજની જ્યારથી ભક્તિ કરી ત્યારે મારું જીવન બદલાઈ ગયું એમ કહું તો પણ ખોટું નથી. એના પરચા અપરંપાર છે. તો તમને પણ તમારા જીવનમાં કોઈ પણ કામ બાકી રહેલા હોય, કામ ના થતા હોય, તો હું તમને ચેલેન્જ સાથે કહું છું, 12 બીજ કરજો મનથી, દિલથી, અને 12 બીજની અંદર જો તમને એનું પરિણામ નહીં મળે તો તમારે મને કહેવાનું કે પરિણામ મળ્યું નથી. પણ દિલથી તમે ભક્તિ કરજો, દિલથી તમે યાદ કરજો, તો રામો બાપો તમારી સામે આવશે, તમને સહાયરૂપ, તમને મદદરૂપ થશે. તો મને જે મદદરૂપ સહાયરૂપ થયા એમ તમને પણ તમારા જીવનમાં ramdevji Maharaj સહાયરૂપ મદદરૂપ થાય એવી હું આશા રાખું છું. આ મારો video આપને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને મારી ચેનલને આગળ સબસ્ક્રાઈબ કરવા માટે કહેજો તમને ગમે તો. આપણે આટલી જ વાત કરશું. જય લખધણી, જય બાબારી, જય હિન્દ બાપીરી, જય રણુજાના રાયની જય હો, જય બાબારી.